છોટાઉદેપુર જિલ્લામાં આવેલા નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવેલા સાત બ્રિજો પૈકી આજરોજ બે બ્રિજો ઉપર ભારદારી વાહનોને અવરજવર પર રોક લગાવી જેને લઈને હવે વડોદરાથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ તરફ જતા ભારદારી વાહનોને લગભગ સિત્તેર કિલોમીટરનો ફેરો લગાવવાનો વારો આવશે હાલમાં વડોદરા અને જંબુસર વચ્ચે આવેલા બ્રિજના બે ભાગ થતા કેટલાય લોકોના જીવ ગયા જે બ્રિજ લોકોના જીવ લીધો તે બ્રિજ અગાઉથી જ ક્ષતિગ્રસ્ત હોવાનું પણ જાણવા મળ્યું હતું આવી જ ફરી ઘટના ન ઘટે તેને લઈને છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરે બોડેલી નજીક મેરિયા અને ઓરસંગ નદી ઉપરના બ્રિજની મુલાકાત લીધી બ્રિજનું નિરીક્ષણ બાદ જિલ્લા કલેક્ટરે હાલ પૂરત તકેદારીના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપરથી ભારદારી વાહનોને પસાર નહીં થવાનું જાહેરનામું બહાર પાડ્યું છે જ્યાં સુધી બ્રિજનું ટેસ્ટિંગ રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી આ બ્રિજ ઉપર ભારધારી વાહનો માટે રોક લગાવવામાં આવી છે અચાનક જ આ નેશનલ હાઇવે નંબર છપ્પન ઉપરથી ભારધારી વાહનોને પસાર થવાના રોક ઉપર રાહદારીઓને હવે વડોદરાથી છોટા ઉદેપુર અને મધ્યપ્રદેશ જવું હોય તો તેમને સિત્તેર કિલોમીટરનો ચોકરાઓ લગાવવો પડશે આ માર્ગ પર આવતા ખેડૂતોની કફોડી હાલત બની છે કેળની ખેતી કરતાં ખેડૂતોને કેળા ખરીદી કરવા વેપારીઓ નહીં આવે અને જો ખેડૂતોને ખુદ વેચવા જવું હશે તો પણ મુશ્કેલી વેપારીઓનું કહેવું છે કે લાંબો ચકરાઓ લગાવવો પડતો હોય તેમને વધુ ખર્ચ આવશે કેટલાક લોકો તંત્રની બેદરકારીને ગણાવી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં જે ભારે પ્રમાણમાં રેતી ખનન થયું અને તેને લઈને નદીનો પટ નીચે ગયો અને બ્રિજના પાયા ખુલ્યા બ્રિજ પર માર્ગ ઉપરથી ઓવરલોડ રેતી ભરીને પસાર થતી ટ્રકોને લઈને પાયા બેસી ગયા હોવાનું લોકો જણાવી રહ્યા છે કોંગ્રેસના જિલ્લા પ્રમુખનું પણ કહેવું છે કે આ બાબતે તંત્રમાં વારંવાર રજૂઆત કરી હતી હાલ તો જે સ્થિતિનું નિર્માણ થયું છે અને ભારદારી વાહનો પર રોક લગાવતા રાહદારીઓ અને ખેડૂતોને ભારે તકલીફનો સામનો કરવો નો વારો આવ્યો છે અગાઉથી જ તંત્ર આ બાબતે સતર્કતા દાખવી હોત અને માર્ગ ઉપર આ બ્રિજોની તકેદારી રાખી હોત તો લોકોને તકલીફનો સામનો કરવાનો વારો આવ્યો ના હોત હાલ તો આ વાહનોથી ધમધમતો માર્ગ સુમસાન બનતો બન્યો છે ફરી આ માર્ગથી વાહનો ક્યારે ચાલશે તે તો તંત્ર નિર્ણય લે તેના પર આધારિત છે તે આજે ડુંગરવાટ મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓસંગ બ્રિજ ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે મેરિયા બ્રિજ અને હોરસંગ બ્રિજ હેવી વેહિકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે બે ત્રણ દિવસમાં ની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવાની છે અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વેહકલ્સની જે અવર છે આ બંધ કરવામાં આવી છે અને બીજા બધા જે છોટા ઉદેપુર જિલ્લાના બ્રિજિસ છે એની પણ તપાસની આજે ટેક બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસની કરવામાં આવશે અને એના ઉપર કંઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે આ મેરિયા પુલની જે અવરજવર જવર ભારદારી વાહન માટે બંધ કરી છે તે ખૂબ જ હાલત ખરાબ છે અહીંયાના ખેડૂતોનો માલ હમણાં કેળાનો પાક તૈયાર લણવાણી હમણાં તૈયારી છે અને આ રોડ બંધ કર્યો હોવાથી અમારા ખેડૂતોને ખૂબ જ નુકસાન થાય છે ખૂબ જ તકલીફ પડે છે તો આ વાહનો કેળાના ખાલી શાકભાજી અને એના માટે છૂટ આપે એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે બોડેલીથી સોટાલી પર જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન મેરિયા નદી પર આવેલો બ્રિજ મેરિયા બ્રિજ એ સરકાર બંધ કરેલ છે એમાં જબુ ગામમાં ખેરોની ખેતી થાય છે ઘણા ખેડૂતોને શાકભાજી ખેડૂતો સરકાર વિચારે તો ખેડૂતો માટે સારું છે નહી તો ખેડૂતને ઘણું નુકસાન જાય છે આજ રોજ મેરિયા પુલની મુલાકાતે આયા હતા અને જોયું કે ગઈકાલની અમારી રજૂઆતના કારણે તંત્ર અને કલેક્ટરશ્રીએ જે આ સમારકામ ચાલુ કરાવ્યું છે અને અમે જાણ્યું છે મીડિયા મારફતે જ કે સર્વેની ટીમો બી જિલ્લામાં પધારી ચૂકી છે અને સર્વેનું કામ બી વહેલી તકે હાથ ધરવાના છે તો એ બદલ અમે તંત્ર કલેક્ટરશ્રીનો આભાર માનીએ છીએ કે અમારી વાત ધ્યાને લીધી પણ સાથે સાથે અહીંયા ઊભા છે તો આપ દેખી રહ્યા છો કે પાછળ મેરિયા બ્રિજનું કામ ચાલુ છે સમ સમારકામ તો અહીંયા મેં બે ચાર લોકલ માણસોના વાતો મને મળી કે અવર જવર માટે જે ટ્રાફિકને સમસ્યા ઊભી થઈ રહી છે તો મારું એવું કહેવું છે કે જે નાના સાધનો છે એને તમે જવા દો છો એ વાત બરાબર છે અને મોટા સાધનો એને રોક લગાવી છે એ બી સારી વાત છે પણ સાથે સાથે એવું કહું છું કે જે ખેડૂત લોકો છે મજૂરીયા માણસો છે જે છગડામાં અવર જવર કરતા હોય એ પેસેન્જરોને રોકવાની શું જરૂર છે આજે ખેડૂતોના પાકને જેમ કે અમારે જબુ ગામ કેળાની ખેતી માટે બહુ પ્રખ્યાત છે તો કેળાની ગાડીનું વજન જો ઓવર હોય શાકભાજી છે કેળા છે કે અન્ય ખેડૂત પેદાશની વાત કરીએ તો અમુક એવાની થોડી છૂટ આપે હા તમે રેતીની ગાડીઓ છે કે હેવી હાઈવા હોય જે કે પચાસ ટન ઉપરના હોય એવા ગાડીઓને રોકો તો એ બરાબર છે એટલે તંત્રને એ બી રજૂઆત છે મારી કે આમાં થોડી ઢીલ નહીં કહેતો હું ઢીલ રાખવાનું પણ થોડું યોગ્ય માપદંડ રાખીને એનો બી એક વિકલ્પ રાખે